નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Patan શહેર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રા ધાર્મિક માહોલ સાથે યોજાઈ હતી, જેમાં પાટણ પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા મહામંત્રી પુનમબેન દ્વારા લીંબુ સોડા સેવા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 12 : 39 કલાકે ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બલભદ્રજીની મૂર્તિઓને અલગ અલગ રથોમાં બિરાજમાન કરાવી ત્યારબાદ ભગવાનની આરતી ઉતારી ભક્તોને અબીલ ગુલાલ ઉડાવી જય રણછોડ માખણ ચોરના નાદ સાથે રથયાત્રાનું સ્વાગત કર્યું હતું, જેમાં પત્રકાર એકતા પરિષદના તમામ પત્રકાર મિત્રો પણ હાજર રહી સેવાનો લાભ લીધો હતો. શહેરના મુખ્ય માર્ગો પર લાખોની સંખ્યામાં ભક્તોએ રથયાત્રાના દર્શન કર્યા હતા. યાત્રામાં 100થી વધુ આકર્ષક ઝાંખીઓ જોવા મળી, જેમાં શણગારેલા ઊંટ, ઘોડા, વિવિધ થીમ આધારિત ટેબ્લો યાત્રામાં સામેલ રહી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમજ વિવિધ સેવાભાવી સંસ્થાઓએ દ્વારા ઠંડા પાણી, છાશ, ચા, શરબત સાથે મહાપ્રસાદનું વિતરણ કર્યું હતું. જિલ્લા પોલીસ જવાનો પણ ખડેપગે રહી પોતાની ફરજ નિભાવી શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પૂર્ણ થઈ હતી. અહેવાલ પુનમબેન, પાટણ.